દિવસ ખૂબ જ પવિત્ર છે, કારણ કે આપણા જ સોની સમાજ, Shrimali Soni સમાજના માતાજી અંબે માતા કંથરાવાલા વતી આપણું એક પૌરાણિક મંદિર છે. એનો બે વર્ષ પહેલા આપણે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો હતો અને આજે ખૂબ જ આનંદની લાગણી થાય છે કે આજે બીજો માતાજીનો પાટોત્સવ કરીએ છીએ અને આટલા બધા ભક્તજનો આપણી સાથે એક સાથે થઈને માતાજીનો રાજીપો મેળવવા માટે આજે બધા એકત્ર થયા છે. અને હું આપણા યજમાન શ્રી જનકભાઈ સોની અને સહયજમાન રાજે રાકેશભાઈ અને મિતેશભાઈ રામીને અભિનંદન પાઠવીશ કે તમે આજે તમારો કિંમતી દિવસ માતાજી માટે આજે આપીને એમના માતાજીને તમે રાજીપો મેળવ્યો છે અને તમે આજે પૂરો આખા દિવસ પૂજા અર્ચના કરીને આપણા શાસ્ત્રી શ્રી જયેશ કાકાના માર્ગદર્શન હેઠળ એમના ભૂદેવોએ બહુ સરસ અને સુંદર નવચંડીનું જે પ્રતિષ્ઠા પૂજા વિધિ અહીંયા કરી છે, એના માટે ખૂબ ખૂબ જોર જોરથી તાલી થઈ જાય અને માતાજી આપણા પર હંમેશા સદાય ખુશ રહે એવી આજે એમને પૂજા અર્ચના કરાવી છે અને આપણા યજમાનોએ કરી છે, જેથી કરીને આપણે ખૂબ જ આપણા વ્યાપાર, ધંધા, રોજગાર, સમાજમાં આગળ વધીએ, આપણો સમાજમાં સંપ વધે અને આપણે સૌ એકત્ર થઈને માતાજીની પૂજા અર્ચના કરીએ. હું આ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે જેમને પણ તન, મન અને ધનથી સેવા આપી છે અને દરેકે દરેક પૂજા સામગ્રી હોય કે પ્રસાદીની સામગ્રી હોય, એમાં દરેક જણે પોતપોતાનો સહકાર આપીને આ જે મહોત્સવને, પાટોત્સવને ખૂબ જ ભવ્ય બનાવ્યો છે, એના માટે દરેક જણ મને જોરદાર તાલી થઈ જાય. આપણે જે મંદિરમાં બે વર્ષથી જે પાટોત્સવ કરીએ છીએ, ત્રણ વર્ષને એક વર્ષ તો પ્રતિષ્ઠા મહોત્સવ કર્યો, પુનઃ પ્રતિષ્ઠા, અને બે પાટોત્સવ કર્યામાં ડભોઈના વિષ્ણુભાઈ મિસ્ત્રી એ માતાજીના મંદિરનો શણગાર કરે છે ફૂલથી અને એ કહે છે કે મારું નામ કોઈ જગ્યાએ ના આવવું જોઈએ, એમના માટે જોરદાર તાલી થઈ જાય. કારણ કે એવા બી ભક્તો છે કે જેમને પોતાનું નામ નથી આપવું પણ માતાજીનો રાજીપો મેળવવા માટે એ અહીંયા સેવા આપે છે. દરેક જણે કંઈક ને કંઈક રીતે સમયથી, પૈસાથી, વસ્તુથી માતાજીને રાજી કરવા માટે પ્રયત્ન કર્યા છે અને પ્રયત્નો આજે સફળ બન્યા છે. આપણે આટલો સરસ નવચંડી મહાયજ્ઞનો આજે દરેક જણે લાભ લીધો અને લગ્નની સિઝન હોવા છતાં પણ આપણા સોની ભાઈઓએ પોતાનો ધંધો, વ્યવસાય આજે સદંતર બંધ રાખીને ફક્ત ને ફક્ત માતાજીનો રાજીપો મળે એ માટે અહીં એકત્ર થયા છે. જોરદાર તાળીથી આપણો પ્રસંગ છે.